જય માતાજી, નમસ્કાર. હું છું દિવ્યરાજ સિંહ અને તમારું સ્વાગત છે મોટા ભાઈ ફાઇનાન્સ ચેનલમાં. આજનો આપણો ટોપિક છે મિત્રો, Low investment business idea in Gujarati. ઓછા બજેટમાં ધંધો કેવી રીતે શરૂ કરવો એવા 5 ટોપિક લઈને આવ્યો છું. 5 આઈડિયાઝ કે જે તમને સરળ રીતે કામ આવશે, બરાબર છે? તો ચાલો આપણે વીડિયો શરૂ કરીએ. તો નંબર 1 છે આપણે ફ્રીલાન્સિંગ. ફ્રીલાન્સિંગ બિઝનેસ એટલે કે જેમાં કે તમારે કન્ટેન્ટ રાઇટિંગ, ડિઝાઇનિંગ કે ડેટા એન્ટ્રી ઓપરેટરનું તમે કામ કરી શકો છો. તો એમાં આપણે શરૂ કરવું હોય તો શું જરૂર પડે એ તમને સમજાવું. પહેલાં તમારે એક એમાં 10થી 15 હજારનું રોકાણ કરવાની જરૂર છે કે જેમાં લેપટોપ કે કોમ્પ્યુટર તમે લઈ અને એક ઇન્ટરનેટ સુવિધા હોય એમાંથી તમે તમારું કામ શરૂ કરી શકો છો. એવી ઘણી વેબસાઇટ છે ફ્રીલાન્સિંગને કામ આપે છે કે જેમાં તમને પ્રોજેક્ટ આપે છે. પ્રોજેક્ટ આપે એ તમારે પૂરો કરો એટલે રોજના તમને 500, 700, 1000 સુધી તમે કમાઈ શકો છો ફ્રીલાન્સિંગમાં. તમારી સ્કિલ ઉપર આધાર રાખી છે તમે કઈ સ્કિલમાં વધારે આગળ છો, બરોબર છે? નંબર 2 છે ઘરેલું બનાવેલ ખાદ્ય પદાર્થ. ઘરેલ બનાવેલ ખાદ્ય પદાર્થ નંબર 2, કે જેમાં તમે ઘરે બનાવેલ ખાદ્ય પદાર્થ જેવા કે અત્યારે માણસો છે ને હેલ્થ કોન્શિયસ થઈ ગયા છે, એટલે કે પોતાની હેલ્થનું ધ્યાન રાખે છે અને એવી વસ્તુઓ ખાય છે. તો આપણે એવી વસ્તુઓ બનાવીએ કે જે વસ્તુ તમારે આપણે ખાવામાં પણ સારી રહે અને માણસો વધારે ઉપયોગ કરે અને તમારે ઓછા ખર્ચમાં, માનો કે સિઝનેબલ અથાણા છે, પછી પાપડનો બિઝનેસ છે, મહિલાઓ પણ આ બિઝનેસ કરી શકે છે. મહિલાઓ જ જાજે ઓન વધારે કરે છે. એવો બિઝનેસ છે કે ભાઈ ઘર બેઠા તમે આનું વેચાણ કરી શકો છો. એમ કે ભાઈ તમે ગાયો ભેંસો રાખતા હોય તો ઘી, દૂધ, માખણ તેવું વધારે બનાવી શકો છો, બરાબર છે? આવો આ એક ઘરેલું બનાવેલું માટે છે. રીસેલિંગ બિઝનેસ. રીસેલિંગ બિઝનેસ એટલે શું એ સમજો પહેલાં, કે અત્યારે માણસો આ બિઝનેસ ઉપર વધારે ધ્યાન આપે છે. ઓનલાઈન બિઝનેસ બધા નથી કહેતા આપણે ઓનલાઈન બિઝનેસ કરે છે, ઓનલાઈન બિઝનેસ આ રીસેલિંગ બિઝનેસ છે કે જેમાં તમારે કાંઈ નથી કરવાનું, તમારે એક વોટ્સઅપ ગ્રુપ બનાવવાનું છે. તમારે ફ્રેન્ડ સર્કલમાં કે રિલેટિવનું આખું એક ફ્રેન્ડ સર્કલ હોય તેમાં તમારે એક ગ્રુપ બનાવવાનું છે કે તમારું જે પણ તમે ગ્રુપનું નામ રાખો તે નામ રાખવાનું અને તમારા એરિયામાં શું વસ્તુ વધારે વેચાય છે કે શું પ્રોડક્ટ ક્રિએટિવિટીવાળી પ્રોડક્ટ છે કે જે તમને જરૂર પડે છે, બધાય મંગાવે છે, એવી તમારે એવા હોલસેલર ગોતવાના છે. 4થી 5 એવો હોલસેલર ગોતો કે જે તમને પ્રોડક્ટ આપે, બરાબર છે? એની સાથે વાતચીત કરો કે ભાઈ આપણે આ પ્રોડક્ટ કઈ કઈ પ્રોડક્ટ રાખો છો એ મને વીડિયો એના ફોટોઝ મોકલો, બરાબર? એટલે એ લોકો રોજે રોજની નવી પ્રોડક્ટ એની પાસે જે કાંઈ પણ હોય તેના વીડિયો ફોટોઝ એ તમને રોજ બરોજ એ પાડતા હોય છે ને એ તમને મોકલશે, બરાબર? એમાં તમારે કંઈ નથી કરવાનું. તો તમારે ગ્રુપ બનાવ્યું છે એમાં એ તમારે પોસ્ટ કરવાના છે કે ભાઈ આ વસ્તુ આપણે આપણી પાસે હાજરમાં છે, બરાબર છે? તો એ વસ્તુ તમારે કોઈ તમને મગાવે, માનો કે મેં ઓર્ડર કર્યો તમને કે ભાઈ મારે આ વસ્તુ જોઈતી છે, તો તમારે ભાવ પૂછવાનો ઉપર રહેશે કે આ ભાઈ કેટલાનું છે, એમ કે 500નું છે. તમે તમારું કમિશન ચડાવી 600 રૂપિયામાં એને કહી શકો છો ગ્રાહકને મને 600 રૂપિયા પે કરો. ગ્રાહક તમને 600 રૂપિયા પે કરશે અને એડ્રેસ આપશે. તમારે તે ઓર્ડર લઈ અને હોલસેલરને પહોંચાડવાનો રહેશે. હોલસેલરને તમે એડ્રેસ આપશો અને પે કરશો 500 રૂપિયા, બરોબર છે? એટલે તે ઓર્ડર મોકલાવી આપશે ગ્રાહકને. પ્રોડક્ટ ક્વોન્ટિટી સારા હોલસેલરને જ લેવાના તમારે, કે જે સારી વસ્તુ પ્રોવાઈડ કરે છે, બરાબર? હવે એમાં તમારો શું ખર્ચ થયો? તમારે અહીંયાથી એડ્રેસ લઈને તમે અહીંયા પહોંચાડ્યું, તમારે 100 રૂપિયા કમિશન. ચોથો બિઝનેસ છે આપણે ટ્યુશન ક્લાસ અથવા સ્કિલ ટ્રેનિંગ. મતલબ કે તમને જે વસ્તુમાં તમે આગળ છો એના ટ્યુશન ક્લાસીસ શરૂ કરો, સ્કિલ ટ્રેનિંગ સેન્ટર શરૂ કરી શકો છો, બરોબર છે? માનો કે તમે યુટ્યુબમાં વીડિયો બનાવો છો કે વીડિયો એડિટિંગ કરો છો, તમને સારું એવું વીડિયો એડિટિંગ આવડે છે, ફોટો એડિટિંગ આવડે છે, તો તમે એના ક્લાસીસ ચાલુ કરો. ઓછા ખર્ચે તમે પહેલાં 2-4 સ્ટુડન્ટને કહો કે ભાઈ મને વીડિયો એડિટિંગ આવડે છે, ફોટો એડિટિંગ આવડે છે, મારી પાસેથી જેને શીખવું તે હું ઓછા ખર્ચમાં તમને શીખવાડીશ, બરાબર છે? એટલે તમે એ કામ, એવું નથી વીડિયો એડિટિંગ, ફોટો એડિટિંગ, અત્યારે ટોટલ વસ્તુ તમે શીખવાડી શકો છો અને માણસો એ શીખી શકે છે, બરાબર? એટલા માટે તમે એવું પણ ચાલુ કરી શકો છો. અને નંબર 5માં આવે છે computer, mobile and service repairing, બરાબર છે? કોમ્પ્યુટર રિપેરિંગ એન્ડ સર્વિસ અને એવી જ રીતે મોબાઈલ રિપેરિંગ એન્ડ સર્વિસ. તો આમાં તમારે થોડુંક વધારે ઇન્વેસ્ટમેન્ટની જરૂર છે અને એ ઇન્વેસ્ટ કરતાં પહેલાં તમારે આ શીખવું પડશે. આ ફિલ્ડમાં 3 મહિના 6 મહિનાનો તમારે કોર્સ કરવો પડશે કે જે તમને mobile repairing and computer repairing કરતાં શીખવાડે, સોફ્ટવેર શીખવાડે, એ તમારે શીખવું પડશે. શીખ્યા બાદ તમે ડાયરેક્ટ ચાલુ ના કરો ધંધો. તમે શીખ્યા 6 મહિના, તમે ટ્રેનિંગમાં બધું કમ્પ્લીટ શીખી ગયા, તમે કોઈપણ મોબાઈલ રિપેરિંગ કે computer repairing mobile shop હોય ને ત્યાં જઈ તમે નોકરી કરો. 2 મહિના 4 મહિના શીખો ત્યાં પણ કે કઈ રીતે થાય છે, કે ભાઈ આ વસ્તુ કઈ રીતે બને, મોબાઈલ ડિસ્પ્લે ખરાબ થઈ ગઈ છે તો એ ચેન્જમાં તમારે કેટલો ખર્ચો લાગે છે, તમને કેટલો નફો મળે છે, બરાબર છે? અને ક્યાંથી વસ્તુ આવે છે, આખી ચેન આવે એની, એ ચેન તમે જાણો, તમે જોવો, પછી તમે છે ને એક નાના એવા શોપથી ચાલુ કરો કે સર્વિસથી ચાલુ કરો કે ભાઈ આપણે મોબાઈલ રિપેરિંગની સર્વિસ આપીએ છીએ કે કોમ્પ્યુટર રિપેરિંગની સર્વિસ આપીએ છીએ. તમે હોમ ટુ હોમ સર્વિસ આપો કે ભાઈ ઓફિસ ટુ ઓફિસ સર્વિસ આપો, બરાબર? એવું પણ કામ કરી શકો છો અને આ નાના પાયેથી તમે ચાલુ કરી શકો છો. અને આ છે તમને અત્યારે ધંધા લાગશે નાના, બિઝનેસ નાના લાગશે, પણ તમારી સ્કિલ કેવી છે એના ઉપર ડિપેન્ડ કરે છે કે તમે આ ધંધો ક્યાં સુધી લઈ જઈ શકો છો. તો મિત્રો, તમને આ વીડિયો ગમ્યો હોય, બરાબર, તો આવા જ વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો. હું મળીશ નવા વિડીયોમાં. જય માતાજી.